દહેજ વાળા દહેજ વાળા દહેજ के लिए छतरी वाली देगानगर विसर्जन दहेज के लिए अपना तैयार जो दहेज अपनेगा लकी काउंट द्वारा।
ચૈતરભાઈના સમર્થનમાં સમર્થનમાં
chaitar vasavaના સમર્થનમાં આગામી સાત જાન્યુઆરીએ arvind kejriwal અને ભગવંત માન બંને નેત્રંગ ખાતે આવવાના છે. નેત્રંગ ખાતે તેઓ વિશાળ જનસભાને પણ સંબોધવાના છે. પણ ત્યારે મહત્વની વાત તો એ છે કે આમ આદમી પાર્ટી હવે આ કાર્યક્રમને લઈને તડામાર તૈયારીઓ પણ કરી રહી છે. હવે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને લોકોને સમજાવી રહ્યા છે કે આ કાર્યક્રમ શેના માટે છે, chaitar vasavaના સમર્થન માટે તમે નેત્રંગ આવો. ત્યારે હવે આજે chaitar vasavaના સમર્થન માટે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે અને ખાસ કરીને તેજસ પટેલની જે ટીમ છે તે બસ સ્ટેન્ડમાં જઈને જ્યાં વિદ્યાર્થીઓ રોજે રોજ જ્યાં ટ્રાવેલિંગ કરતા હોય છે, અપડાઉન કરતા હોય છે, ત્યાં લોકોને સમજાવી, વિદ્યાર્થીઓને સમજાવી રહ્યા છે. ત્યારે તેઓ શું સમજાવી રહ્યા છે જોઈ લો તમે પણ આ વિડીયોમાં.
વિદ્યાર્થીઓ, હું તેજસ પટેલ છું. આમ આદમી પાર્ટીમાં હું જોઈન્ટ સેક્રેટરી છું, પ્રદેશમાં નર્મદા જિલ્લાનો પ્રભારી છું. અમારા ડેડિયાપાડાના લોકપ્રિય ધારાસભ્ય chaitar vasava, એમનું નામ સાંભળ્યું છે તમે લોકો? સાંભળ્યું છે? એ જ્યારથી ચૂંટાય ને ત્યારથી જનતાની વચ્ચે છે અને જનતાની વચ્ચે રહીને જનતાની સમસ્યા જાણી અને એ છે ને વિધાનસભા અને વિધાનસભાની બહાર જનતાની સમસ્યાઓનો અવાજ ઉઠાવે છે. આ અવાજ ઉઠાવવામાં એમને સૌથી પહેલા તો આ ચૂંટાયા પછી શરૂઆત કરીને તો જે ખેડૂતોને કે ખેતી માટે વીજળીની એપ્લિકેશનો આપેલી ને વીજ એમાં તો એના નિરાકરણ માટે બધી એપ્લિકેશનો પાસ કરાવીને એમને વીજળીની વ્યવસ્થા કરાવી. પછી જે જે ગામોમાં બસો નથી આવતી ને બસ રેગ્યુલર ન હતી એ બધા ગામોમાં બસો રેગ્યુલર કરાવી, બસો રેગ્યુલર કરાવી, વીજળી અપાવી. ત્યાર પછી ખેડૂતોને ખાતર વ્યવસ્થિત નહોતું મળતું એના માટે એમને કામ કર્યું. એ ઉપરાંત જે બી આદિવાસી સમાજ આદિવાસીઓની સમસ્યા હોય ને એમાં એ આગળ પડીને ઊભા રહેતા હતા અને એમનું સમસ્યા કરતા હતા. કાકા, ચૈતરભાઈને વસાવાના સમર્થનમાં છે ને એમને સપોર્ટ કરજો. એમના પર એ થઈ રહ્યો છે અન્યાય, કાકા એના પર સપોર્ટ કરજો. તો આ આ ચૈતરભાઈ જે કામ કરી રહ્યા હતા ને એ કામથી એક જાગૃતિ આવી રહેલી, મતદારોમાં પણ જાગૃતિ આવી રહી હતી અને આ લોકો જાણી રહ્યા હતા કે પોતાનો આ આ પોતાનો હક છે, અધિકાર છે ને એ માંગવા માટે લોકો ઉત્સુક થઈ રહ્યા હતા. ચૈતરભાઈને સમર્થન મળી રહ્યું હતું. આ બધું જે સમર્થન એમને મળી રહ્યું હતું ને તે બધા એમના વિરોધીઓને નડી રહ્યું હતું. એ નડવાની અંદર એમને હવે ખોટો કેસ કરીને ફસાવવાનું અમને પ્લાનિંગ કરવામાં આવ્યું અને એમની પર ખોટો કેસ કરીને એમને જેલની સજા થાય એવું પ્લાનિંગ કરી રહ્યા. તો એમને સજા ના થાય અને એમના સમર્થનમાં અમે ઉતર્યા છે અને એમના કામ જે જે એમને કામ કરેલા છે તે માટેનું પેમ્પલેટ અમે બધાને ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ. તમને પણ એક રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે બસ ડેપોમાં જે બસમાં બેસો એ બસની અંદર આ પેમ્પલેટનું ડિસ્ટ્રીબ્યુશન કરજો ને એમને જે કરેલા કામો છે એ બધા કામ છે ને લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને સરકાર એમની પર અન્યાય ના કરે અને એમને યોગ્ય ન્યાય મળે. તો મહેરબાની કરીને તમે જે જે બસના રૂટમાં જતા હોય ને તે બધા બસના રૂટમાં આ પેમ્પલેટ આખા બસમાં પહોંચાડજો એવી હું તમને રિક્વેસ્ટ કરું છું.
ત્યારે લાગી રહ્યું છે કે જેવી રીતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ આ મહેનત કરી રહ્યા છે તે પ્રમાણે જોતા લાગે છે કે હવે આ વિશાળ જનસભામાં હજારો લોકો ઉમટશે. આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો તથા મારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.